જય શ્રી રામ મિત્રો, ઝાલાવાડની જાજરમાન ધરા પર શ્રી રામ રોટી અન્નક્ષેત્ર આશ્રમ કોઠારીયા ધામને આંગણે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ સપ્તાહનો સાત દિવસનો કાર્યક્રમ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, કથાનો પ્રારંભ સંવંત બે હજાર એંસી મહાસુદ બીજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવાર તેમજ કથાનો વિરામ સંવંત બે હજાર એંસી મહાસુદ આઠમ તારીખ સત્તર બે બે હજાર ચોવીસને શનિવારના દિવસે પૂરો થશે. કથા શ્રવણનો ટાઈમ સવારે નવથી બપોરે દોઢ વાગ્યા સુધી રહેશે. આ કથાના આયોજક શ્રી રામરોટી અન્નક્ષેત્ર આશ્રમ પરિવાર કોઠારીયા ધામ છે, જ્યાં ભક્તરાજ શ્રી વજાબાપાના સાનિધ્યની અંદર સુંદર કથાનું રસપાન કરાવશે સૌના લાડીલા પૂજ્ય શ્રી jigneshdada. જય રાધે રાધે. કથા પાવન ઉત્સવની વાત કરીએ તો તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારે પોથીયાત્રા તથા શોભાયાત્રા બપોરે અઢી કલાકે શ્રી રામરોટી અન્નક્ષેત્રથી કથાસ્થળ સુધી રહેશે. તેમજ તેર બે બે હજાર ચોવીસ મંગળવાર નરસિંહ પ્રગટ્ય તેમજ ચૌદ બે બે હજાર ચોવીસ બુધવારે રામ જન્મોત્સવ, વામન જન્મોત્સવ અને કૃષ્ણ જન્મોત્સવ તેમજ પંદર બે બે હજાર ચોવીસને ગુરુવારે ગિરિરાજ ઉત્સવ તેમજ સોળ બે બે હજાર ચોવીસે બુધવારે રૂકમણી વિવાહ તેમજ ભવ્ય લોકોને માણવા માટે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાંજલિ પુષ્પની વાત કરીએ તો શ્રી દ્વારકાધીશના અનન્ય આરાધક અને વાતમા પરિવારના વડલો એટલે અંબાબેન બાબુભાઈ દેસાઈ, તેમના પતિ બાબુભાઈ અને તેમના દીકરાઓ અને આજે પણ તેમના પુષ્પને નિભાવી રહ્યા છે. ઉજાણા અવસરની સોનેરી સંધ્યાની એટલે કે રાત્રિ પ્રોગ્રામની વાત કરીએ તો સમગ્ર લોક ડાયરાના સ્ટેજ સંચાલક વાઘજીભાઈ રબારી, લોક સાહિત્યકાર. તારીખ નવ બે બે હજાર ચોવીસને શુક્રવાર એટલે કે રમેલ ગમન ભુવાજી, ગેમર ખાકડી, સંજય નોગો અને વિપુલ ખટાણા. તારીખ દસ બે બે હજાર ચોવીસને શનિવારે ભવ્ય રાસ ગરબાની રમઝટ કરાવશે રશ્મિતાબેન રબારી, બાબુભાઈ આહિર અને તૃપ્તિબેન ગઢવી. તેમજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારે સવારે સાત કલાકે લગ્નગીત જ્યાં લલિતાબેન ગોડાદરા દ્વારા પ્રસ્તુત થશે. તેમજ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારે બપોરે બે કલાકે પોથી યાત્રા વિજય જોરણગ, કિંજલ દવે. તેમજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ રવિવારે રાત્રે લોક ડાયરામાં રાજવા ગઢવી, લલિતાબેન ગોડાદરા, કવિબેન રબારી અને રાજદાન ગઢવી. તેમજ તારીખ બાર બે બે હજાર ચોવીસને સોમવારે લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, ગીતાબેન રબારી, વિહાભાઈ રબારી, રાજેન્દ્રભાઈ ગઢવી. તેમજ લોક ડાયરો તારીખ તેર બે બે હજાર ચોવીસને મંગળવારના દિવસે સાગરદાન ગઢવી અને અલ્પાબેન પટેલ.
તેમજ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસને બુધવારે લોક ડાયરાની અંદર વિરજુ બારોટ અને હકાભા ગઢવી અને મિત્તલ રબારી. તેમજ તારીખ પંદર બે બે હજાર ચોવીસે ગુરુવારે લોક ડાયરામાં દેવાયત ખવાડ, અપેક્ષા પંડ્યા અને પરેશદાન ગઢવી. તેમજ તારીખ સોળ બે બે હજાર ચોવીસને શુક્રવારે લોક ડાયરાની અંદર હસમુખગીરી ગોસ્વામી, ગોપાલ સાધુ અને ગોવિંદ રોજિયા. તેમજ આજ સપ્તાહના મંગલદીપ પ્રાગટ્ય નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર શ્રી એક હજાર આઠ શ્રી કનીરામદાસજી મહારાજ, ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજ, અખિલ ભારતીય રબારી સમાજના વડગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ, મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી રામ બાલકદાસજી મહારાજ તથા ગુરુ શ્રી પૂરણદાસજી મહારાજ શ્રી વડવાળા મંદિર દુધઈ. કરુણામૂર્તિ પ્રેરણા ઝરણા સમાન યુવા પ્રેમી કોઠારી શ્રી મુકુંદ રામજી મહારાજ, ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજ, અખિલ ભારતીય રબારી સમાજના વડગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ તથા સંતો, મહંતો, ભુવાશ્રીઓ, સમાજના શ્રેષ્ઠ અને આગેવાનોશ્રીઓ તેમજ નિમંત્રક શ્રી ગૌ વાત્સલ્ય પ્રેમી કરુણામૂર્તિ દુખિયાના બેલી પરમ પૂજ્ય ભક્તરાજ શ્રી વજા ભગતના પરિવાર સમૂહ એવા ગામ શ્રી kothariya શ્રી રામરોટી અન્નક્ષેત્રમાં જગતનું જીવોનું કલ્યાણ કરનારી, જન્મ જન્મના પાપ નષ્ટ કરનારી પાવન શ્રીમદ્ ભગવદ્ સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં પધારવા આપ સૌ ધર્મપ્રેમી જનતા જનાર્દનને અમારું ભાવ અને પ્રેમથી આમંત્રણ છે. મોંઘેરા મહેમાનોની લિસ્ટ આ પ્રમાણે છે. મુખ્ય દાતાઓ પાવન પ્રસંગના રસોઈના મહામૂલ્ય દાતાઓ આ પ્રમાણે છે. તેમજ પાવન પ્રસંગના મહામૂલ્ય દાતાઓ આ પ્રમાણે છે. તેમજ કથાને અને પ્રોગ્રામને લાઈવ નિહાળવા માટે આ મુજબ ચેનલની અંદર જોઈ શકો છો. ખીચડી જેનું શાન છે, રખેવાળો જેનો રામ છે, ગોકુળ જેવું ધામ છે, ખવાડવું એ એનું કામ છે, kothariya જેનું ગામ છે, આખા જગતમાં તેનું નામ છે, એવા બાપા વજા ભગત છે, તેમને કોટી કોટી પ્રણામ છે.